Double tap to activate.
Hello everyone, સર્વને ધરતી વાડોદરિયાના જય સ્વામિનારાયણ. સૌ પહેલાં તો હું આજે શા માટે લાઈવ આવી છું એ તમને ટાઇટલ જોતાં ખબર પડી જશે. ઓનલાઈન સેલિબ્રેશન શેના માટે? Friendship day. Friendship day શબ્દ છે ને, ખાલી દિલથી એક વખત સાંભળો અથવા બોલો ને તો પણ તમારા જેટલા પણ ફ્રેન્ડ્સ છે ને એ બધા તમને એક શબ્દ માત્રથી આખા મગજમાં યાદ આવી જશે. સ્કૂલમાં, કોલેજીસમાં, પછી ક્યાંય તમે જોબ કરો છો કે કોઈ બિઝનેસમાં જાઓ છો ત્યાં ફ્રેન્ડ્સ તો ગમે ત્યારે ને ગમે ત્યાંથી થઈ શકે છે. એનો કોઈ આમ સ્પેસિફિક રસ્તો નથી હોતો. અચ્છા, સૌથી પહેલાં તો હું એ જ કહેતા ભૂલી ગઈ કે આ મારી ચેનલનું નામ Dharti vadodariya છે અને સાથે સાથે મારી ટેલિગ્રામની ચેનલ પણ છે ડેઇલી સત્સંગ. એમાં હું નાના નાના સુવિચારો ને ભગવાનના વિડીયોને એવું બધું મૂકું છું કે જે તમને ક્યાંક ને ક્યાંક જોવા મળે. અને બીજી મારી એક ચેનલ છે Dharti vadodariya, જેમાં હું દરેક પ્રકારની માહિતી મૂકતી હોઉં છું. હેલ્થને લગતી પણ હોય, સારા ફોટોસ હોય. હજુ એટલું બધું નથી મૂકતી પણ ક્યારેક ક્યારેક મૂકું છું. અને આ જે મારી ચેનલ છે Dharti vadodariya, એમાં રોજ ઓછામાં ઓછો એક અને વધુમાં વધુ બે વિડીયો મૂકું છું, ક્યારેક ત્રણ વિડીયોઝ થઈ જાય છે. અને આ ચેનલમાં દરેક પ્રકારની માહિતી મળે, કોઈ સારી વ્યક્તિની માહિતી મળે, જેમ કે મધર ટેરેસા છે, લક્ષ્મીબાઈ છે, રાણી લક્ષ્મી છે, પછી કોઈ સંત મહાત્મા છે, સ્વામી વિવેકાનંદ છે, એવા પણ જે મહાન નેતાઓ છે, ગાંધીજી છે, તે નેતાઓની માહિતી પણ હોઈ શકે અને સમાજ સેવિકાઓની માહિતી પણ હોઈ શકે. તો આવી બધી માહિતી આ ચેનલ પરથી તમને ક્યાંક ને ક્યાંક મળે અને ક્યાંક બાળગીતોની વર્ષા પણ થાય. તો આજે જેના માટે આપણે એકઠા થયા છીએ એની જ સૌપ્રથમ વાત કરીએ તો સૌ પહેલાં તો આ વિડીયો શરૂ કરતા પહેલાં મારા દરેક પરિવારને મારા તરફથી હેપી ફ્રેન્ડશીપ ડે. દરેકના મિત્રો છેલ્લા શ્વાસ સુધી ટકી રહે અને ખુશી આપતા રહે, સુખ અને દુઃખમાં સાથે રહે. કદાચ મિત્ર સુખમાં સાથે નહીં હોય ને તો ચાલશે, પણ દુઃખમાં તો સાથે રહેવું જ પડે અને એ મિત્ર સિવાય કોઈ ન રહી શકે.
જરાક જોઈ લઉં છું, સોરી, તમને મારો અવાજ આવશે મારા ટોક બેગનો.
Welcome to learn more.
Ra-
Number one button. Chat options button. Out. Creator tool. Share button. Creator tools. Chat option. Number one.
Rahul Orbati. Higher button.
Learn more. But welcome to live chat. Top fans. fifteen. Three minutes. fifteen watching now. Top fans. Welcome to live. Learn more button.
Rahul Orbati. Higher button.
Hi.
Double tap to act. Number one. Help her. Set I button. Double tap to activate.
Hi.
Chat options. But creator tools button. Chat options button. Double tap to activate.
I think Rahulbhai અને કલ્પેશભાઈ એ બંને એવું કહે છે હાય, તો તમને બંનેને હાય. તો ફ્રેન્ડ્સ છે ને એ સૌથી પહેલાં તો આપણે સ્કૂલમાં હોઈએ ને ત્યારથી થાય છે, સાવ નાના નાના હોય, ભલે આપણને કાંઈ ખબર ન પડે, પણ આપણો નાસ્તો છે ને આપણે આપણી સખીને દઈશું, આપણા બંધુને દઈશું. કેમ? એને ભાવે છે, એને ભૂખ લાગી છે, હું ખાઉં છું એટલે આવા કોઈ પણ કારણ હોઈ શકે. એમને આપણે નોટ આપશું, આપણી બુક આપશું અને જરૂર પડે તો આવી નાની નાની કોઈ પણ વસ્તુ આપણે આપશું. ત્યારથી જ આપણી ફ્રેન્ડશીપ થઈ જાય. અને આ જ રીતે કોલેજની તો પછી વાત જ શું કરવી મારે. તો આ રીતે દરેક જગ્યાએ તમને ફ્રેન્ડ મળે. હવે આ તો બધા સામાન્ય વાત થઈ, પણ સોશિયલ મીડિયા થ્રુ ફ્રેન્ડ્સ થાય એ તો કેટલું અજીબ કહેવાય. કોઈ ઓળખાણ નહીં. એમાંય ધારો કે હું પ્રજ્ઞાચક્ષુ છું તો મારી સાથે પણ કેટલા લોકો પ્રજ્ઞાચક્ષુ હોય. અમે અવાજની દુનિયામાં ફરવાવાળા લોકો, અમે રૂપરંગ જોતા નથી, પરંતુ અમે અવાજની દુનિયાથી અને લોકોનો સ્વભાવથી અમે પરિચિત થઈએ અને એમ કરીને અમે અમારા મિત્રો બનાવીએ છીએ અને એમાં પણ દ્રઢ વિશ્વાસ હોય છે. હું તમને એક બધા જ મારા મિત્રોની વાત કરીશ, પણ મેં જેમ હમણાં વાત કરીને કે કોલેજ ને સ્કૂલ તો સામાન્ય કહેવાય, એ જ રીતે કોરોનાનો સમય ચાલતો હતો અને તમે ને હું સતત સોશિયલ મીડિયામાં એક્ટિવ હતા, રાઈટ? હવે એ સમયે મારી પાસે ઘણા બધા ગ્રુપ હતા, ઘણા નવા ગ્રુપમાં પણ હું જોઈન્ટ થઈ. એમાં એક ગ્રુપ હતું અને એમાં મને એક મારા જેવી પ્રજ્ઞાચક્ષુ ફ્રેન્ડ કે ન તો આંખની તો ઓળખાણ અમે કદાચ રૂબરૂ મળીએ ને તો પણ ન થાય, પણ મળ્યાય નથી, હજુ નથી મળ્યા, છતાં એટલા બધા ક્લોઝ છીએ કે ભલે મહિને છ મહિને ને કદાચ છ વર્ષે વાત થાય ને તો પણ અમારી મિત્રતામાં કોઈ ફેરફાર નહીં, એકદમ ગાઢ. હવે કૃષ્ણા જોશીને મને કોરોના થયો હતો ને, મને ખાલી આ જ રીતે જેમ અત્યારે મારો થોડો એવો શરદી જેવો અવાજ તમને લાગતો હશે, તો બસ એમ શરદી જેવો અવાજ જ હતો, બીજું કાંઈ નહોતું. છતાં કૃષ્ણા જોશીને મારી એકદમ ચિંતા થઈ. મને વારે વારે પૂછે કે તમને કોરોના છે તો તમને બધું જમવાનું મળે છે કે નહીં, તમે બધું કેવી રીતે મેનેજ કરો છો? અને અગત્યની વાત તો એ છે કે કોઈ સ્વાર્થ નહીં. આજે કૃષ્ણાએ જે મારા માટે કર્યું છે ને એ હું ક્યારેય નહીં ભૂલી શકું. આજે પણ હું અને કૃષ્ણા જોશી અમે સાથે છીએ, સોશિયલ મીડિયામાં જ છીએ. નથી અમે એકબીજાના ઘરે ગયા, નથી અમે કોઈ સ્કૂલમાં સાથે ભણ્યા, નથી અમારી કોઈ કઝિન, કાંઈ સંબંધ નથી. ઘણીવાર છે ને લોહીના સંબંધો પારકા થઈ જાય છે, પણ પારકા લોકો એવા મળે છે ને કે જે આપણને પોતિકા લાગે છે. એ કૃષ્ણા જોશીએ કોરોનામાં મને જે હેલ્પ કરી છે ને એ હું નહીં ભૂલી શકું. અને હજી અગત્યની વાત છે કે મને સારું થઈ જાય એના માટે કૃષ્ણાએ એક અગિયારસ કે I think એવી કંઈક માનતા લીધી હતી. વિચાર તો કરો, જોયા વગર આટલી હદે સેલ્ફલેસ લવ, સેલ્ફલેસ ફ્રેન્ડશીપ કઈ રીતે બની શકે? થોડોક તો વિચાર કરવો જ પડે આપણે. ત્યારબાદ હવે હું તમને જે વાત કરું છું એ મારી સ્કૂલ ફ્રેન્ડની વાત કરું છું. હું અમારી હોસ્ટેલ આખી અલગ હોય, વીડી પારેખ અંધ મહિલા જે રાજકોટમાં આવેલી છે, ઢેબર રોડ ઉપર આવેલી છે, અત્યારે પણ છે. ક્યારેક તમે ત્યાં મુલાકાત લેવા અચૂક જજો, તમને બધું જ સમજાઈ જશે અમે કેવી રીતે ચાલીએ છીએ, કેમ ભણીએ છીએ. હા, એક વખત હું તમને લાઈવમાં મારા બધા જ સાધનો, મારી સ્લેટ, મારી બુક, મારી નોટ્સ બધું જ બતાવીશ. પણ તમે ત્યાં જશો તો તમને બધી જ માહિતી મળી જશે.
Creator tools button. Share but switch share creator chat option. Sadev.
Sadev નમસ્તે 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 બટન.
Hidisha her. Helpisha her. Hidisha her. Hi button.
Sadev નમસ્તે નમસ્તે નમસ્તે.
Hidisha.
Sadev નમસ્તે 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 button.
નામ નથી ઉકલતું, પણ નમસ્તે કર્યા છે તો નમસ્તે.
Double tap to activate.
સોરી, તમને મારો ટોકબેકનો અવાજ આવશે. અને દરરોજ છે ને હું તમારી પાસે જ્યારે શોર્ટ્સ વિડીયો મૂકું છું ને ત્યારે ક્યાંક ને ક્યાંક માહિતી જોઈને, શીખીને, કેટલું બધું વાંચીને આવું છું. પણ આજે જ્યારે હું લાઈવ આવી છું ને ત્યારે કોઈ જગ્યાએથી કોઈ મટીરિયલ્સ મેં લીધું નથી. આજે મેં નક્કી કર્યું હતું કે જે નીકળે ને એ દિલથી નીકળે, અને દિલથી નીકળેલું છે એ દિલ સુધી પહોંચશે. તમારી સ્કૂલ ફ્રેન્ડની હું વાત કરતી હતી, પ્રજ્ઞા પણસરા. લગભગ મને યાદ છે ત્યાં સુધી છ વર્ષ પછી મેં ને પ્રજ્ઞાએ વાત કરી હશે કોઈ વોટ્સએપના માધ્યમથી. કેમ કે અમે જ્યારે નાના નાના હતા ત્યારે તો અમારી પાસે કોઈ એવા મોબાઈલ નહોતા, કોઈ ફોન નહોતો, કાંઈ નહોતું. છતાં પણ અમારો પ્રેમ હતો, બસ, બીજું કંઈ નહીં. હું જ્યારે જ્યારે બીમાર પડું ત્યારે પ્રજ્ઞા મારું ધ્યાન રાખે. હું કોઈ જગ્યાએ અટવાઉં તો પ્રજ્ઞા મને એમાંથી બહાર કાઢે. અમે લોકો સાથે ભણતા હતા અને એકબીજા વતી નોટ પણ લખતા હતા. આજે મોટા થઈ ગયા છીએ એટલે આ વાત શેર કરવામાં કોઈ પ્રોબ્લેમ નથી. તમે બધા પણ આવું જ કરતા હશો ને? તો આવું કરતા હતા અમે. અને આજે પણ પ્રજ્ઞા જ્યારે મને મળે ને ત્યારે એમ જ કે ધરતી ઓલ રાઈટ, એટલે મારે ખાલી એમ જ કહેવું પડે કે આઈ એમ ઓલ રાઈટ. આજે પણ કોઈ ફરિયાદ વગર જ્યારે પણ વાત થાય ત્યારે હું અને પ્રજ્ઞા વાત કરીએ છીએ. બંનેના રસ્તા અલગ થઈ ગયા. હું આ રીતે તમારી સાથે વાતો કરું છું અને મારું હેલ્થ એજ્યુકેશન ચાલુ કર્યું છે મેં, એ એમાં વ્યસ્ત હોઉં છું. અને પ્રજ્ઞા છે એ સુરેન્દ્રનગરમાં જોબ કરે છે અને એને પણ એક નાની દીકરી છે. તો આ થઈ પ્રજ્ઞાની વાત. એ સિવાય કોલેજ કોલેજ તો અમે એક્સટર્નલ કરી હતી, તો હવે આવ્યું યુનિવર્સિટીમાં મેં એમએ કર્યું હતું. ત્યાં મને એક ફ્રેન્ડ મળી, ખ્યાતિ પંડ્યા. ખ્યાતિ પંડ્યા મને જોવે છે પણ હું એને નથી જોતી, છતાં પણ ખ્યાતિ પંડ્યાનો પણ મારી સાથેનો મૈત્રીનો ભાવ એટલો જ મારો પણ હતો. મને યાદ છે કે એક વખત ખ્યાતિએ મારા જન્મદિવસના દિવસે સરપ્રાઇઝ ગિફ્ટ આપી હતી, મને ખબર પણ નહોતી, અને આખો દિવસ મારી સાથે રહી. અને હા, અમે તો રોજ સાથે રહેતા. હવે દેખતા સાથે ભણવું, નોર્મલ વ્યક્તિ સાથે આપણે સંમિલિત થઈને ભણવું હોય ને તો ઘણા બધા પ્રશ્નો નડે, કારણ કે એ લોકો લખતા જતા હોય નોટિસ બોર્ડ ઉપર, સ્વિચ ઓલામાં સ્માર્ટ ફોન હોય આપણું શું છે, બોલવામાં થોડીક મને ભૂલ થાય છે, મને માફ કરજો.
આપણું જે બોર્ડ હોય, તમારું જે બોર્ડ હોય આવું કાળું, એમાં લખાયેલું હોય અને એ મારે રેકોર્ડ કરવાનું. દેખતા લોકો લખે અને અમે લોકો બ્રેલ લિપિમાં લખવાની કોશિશ કરીએ, પણ એટલું બધું પહોંચી ન શકાય એટલે અમે રેકોર્ડ કરીએ. તો ખ્યાતિ પંડ્યા છે એ મારી સાથે રેકોર્ડિંગમાં, એસાઇનમેન્ટમાં, દરેક જગ્યાએ મારી સાથે રહેતી. તો આ ખ્યાતિ પંડ્યાની વાત થઈ. હાલમાં પણ આજે સવારે જ ખ્યાતિ પંડ્યાનો મને ફોન આવેલો. અમે હજુ એટલા જ કોન્ટેક્ટમાં છીએ. અને એ પછીની વાત જો હું કરું તો બીએડમાં રુચિતા રુચિતા કનોજિયા એ મારી બેસ્ટ ફ્રેન્ડ તરીકે આજે પણ રહી ચૂકી છે. આજે તો એ પોતે જોબ કરે છે સરકારી સ્કૂલમાં અને એને નાનો દીકરો પણ છે. પણ મારી સાથે એનો વ્યવહાર એટલે એક બેનને પણ ટૂંકી પડાવે. ચાલુ ક્લાસે અમે લોકો નાસ્તો કરતા, ચોકલેટ ખાતા અને ફૂલ્લી એન્જોય. બીએડમાં ઘણું અઘરું હતું મારા માટે, બીએડ બહુ અઘરું હતું. બધા સાધનો તૈયાર કરવાના હોય, ટીએલએમ, જે લોકો બીએડ કર્યું હશે એને ખબર હશે ટીએલએમ એટલે એ સમજી જશે. એ દરેક જગ્યાએ રુચિતા મારી સાથે આવે. દરેક જગ્યાએ રુચિતા પહેલાં મારું હોમવર્ક પૂરું કરે અને રુચિતાની સાથે સાથે જ એક સીમા ત્રિવેદી, હું એની સરનેમ ભૂલી ગઈ છું, માફ કરજો, પણ એક સીમા ત્રિવેદી, એનો પણ એટલો બધો સહયોગ છે, હતો, સોરી, અત્યારે તો એ પોતે ધામમાં જતી રહી છે. થેલેસેમિયા પેશન્ટ હતી અને એ બેન છે અમારા વચ્ચેથી જતી રહી છે. સીમાની વાત કરું ને તો પોતે બીમાર હતી પણ છતાં એ મારું ધ્યાન રાખતી અને રુચિતાની સાથે સાથે હુલામણા નામથી રુચિ કે ત્યાં એ રુચિ કે અમે હું પણ રુચિ કહું છું, આજે પણ અમે એને રુચિ જ કહીએ છીએ. એ બાળકોના શિક્ષિકા હોય, ગમે એટલી મોટી થઈ ગઈ હોય, અમારા માટે તો એ રુચિ જ છે, તો અમે એને રુચિ કહીએ. તો એ સીમા છે એ પણ મને એટલો સપોર્ટ કરે, એ પણ મારું ધ્યાન રાખે અને અમે લોકો બધા અલગ અલગ ફેકલ્ટીના, મતલબ કે રુચિતાને છે ને ઇંગ્લિશ અને સંસ્કૃત હતું, સીમાને કોમર્સ હતું અને મારે સોશિયલ સાયન્સ હતું. પણ રિસેસમાં અમે સાથે મળીએ અને સાથે નાસ્તો કરીએ, થોડી વાતો કરીએ. કમ્પલસરી સબ્જેક્ટ એક હોય એટલે કમ્પલસરીમાં સાથે હોઈએ અને પછી અમારી મેથડનો જ્યારે ક્લાસ આવે ત્યારે અમે અલગ થઈએ. ફરી પાછું હું જોઈ લઉં.
Hidisha Her. Hi. Button.
Sade.
Sadev. Chat options. Button. Out of list.
Sorry, Sahdevbhai નામ ઉકલી ગયું છે હો.
Double tap to activate.
સહદેવભાઈ એનું નામ જે મને નહોતું ઉકલ્યું.
Sadev. Set I. Button. And lit. Chat op. Creator tools. But. Chat op. Sadev.
Sadev.
Hidisha. Helpisher. Set. Number one.
Rahul Orbati.
Welcome to live chat. Top fans. Two watching now. One likes.
તો અમે લોકો જ્યારે સાથે ભણતા ને ત્યારે એકબીજાના બુક્સમાંથી લખવું. પછી રુચિતાની એક વસ્તુ મને બહુ જ સારી લાગતી હતી, એ આઈડિયા પણ એનો જ હતો કે પોતે લખે અને નીચે કાર્બન કોપી રાખી અને મારી બુક્સ રાખે. કેટલી મહાનતા કહેવાય. આજે પણ રુચિતાને ભલે એ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જો મને સાંભળશે ને તો આજે એને બહુ જ ખુશી થશે. પોતે કાર્બન રાખે વચ્ચે અને પછી લખે, એટલે મારી બુકમાં પણ લખાય, મને ક્યારેક રેકોર્ડ પણ કરી દેતી અને અસાઇનમેન્ટ પણ લખી આપતી. દરેક જગ્યાએ મને ખૂબ સારા ફ્રેન્ડ્સ મળ્યા છે. અને હવે એક સૌથી મોટામાં મોટા ફ્રેન્ડની વાત કરું તો એ છે હંસાબેન ચોટલિયા. એ પણ આમ જોઈએ ને તો અમારી હોસ્ટેલના ખરા, પણ મેં એમને ગ્રુપમાં ક્યાંક ને ક્યાંક સાંભળ્યા હતા. ખૂબ સારું ગાય છે. ઘણીવાર હું એમના વિડીયો પણ યુટ્યુબમાં મૂકું જ છું. એ હંસાબેન ચોટલિયા અમારા ફ્રેન્ડ તો કહેવાય, અમારા મિત્ર તો કહેવાય, પણ એક અમારી મા જેવા છે. તો અમે એ ભલે અમારી હોસ્ટેલમાં જ ભણ્યા, પણ અમારા પહેલાં ભણીને જતા રહ્યા, પણ ગ્રુપ થકી અમે એનો કોન્ટેક્ટ મેળવ્યો અને અત્યારે અમે પોતે ભૂલી ગયા છે કે એ અમારી સાથે નહોતા. દિવસ દરમિયાન કંઈ પણ નવું શીખવું હોય ને તો સત્તાવન વર્ષની એમની ઉંમર છે, ફિફ્ટી સેવન યર, તો વિચાર કરો કે આજે પણ અમને હા બેટા હું હમણાં શીખું છું અથવા તો કીધા ભેગું જ મેસેજ આવી જાય છે. મેસેજ કોઈને મોકલવો ને બહુ અઘરું છે. પોતાના કામમાંથી વ્યસ્તતા અત્યારે લોકોને એટલી બધી મળતી નથી, પોતાના જ કામમાં એટલી બધી વ્યસ્તતા હોય છે કે એને બીજા માટે સમય જ નથી મળતો હતો. પણ છતાંય હંસાબેન અમારા માટે કંઈક ને કંઈક નવું નવું પીરસે છે. ત્યાર પછી એનાથી પણ મહાન અને મોટા એવા મારા ગુરુ એટલે મહંત સ્વામી, એ પણ મારા મિત્ર છે. અરે એને તો હું અત્યારે વિડીયો બનાવું છું ને તો એ પણ ખબર પડી ગઈ હશે. હું મેં શું વાત કરીને એ પણ ખબર પડી ગઈ હશે. મારા મનમાં શું ચાલી રહ્યું છે ને એ પણ ખબર પડી ગઈ હશે. એમનો પણ હું તમને મારો લાઈવ પ્રસંગ કહું. પ્રમુખ સ્વામી મહારાજની શતાબ્દી ચાલતી હતી. શતાબ્દી મહોત્સવમાં મને જવાની ખૂબ જ ઈચ્છા, પણ બધા લોકોનું કહેવાનું એવું થતું હતું કે ત્યાં ટ્રાફિક હશે, તને મજા નહીં આવે. પણ હું રોજ પૂજામાં કહેતી, બાપા મારે પણ જોવો છે એ માહોલ, મારે ફીલ કરવો છે, જોવો છે અંતરની આંખે. મારા અંતરના ચક્ષુ તો ખુલ્લા જ છે, હું એના દ્વારા જોઈશ. એવું રોજ પૂજામાં બોલતી. અને ખરેખર મને શતાબ્દી મહોત્સવમાં એક દિવ્યશ્રી વ્યાસ નામના હરિભક્ત છે, એમણે સંપૂર્ણ શતાબ્દી મહોત્સવના દર્શન કરાવ્યા, એક એક શોનો લાભ અપાવ્યો. કોના લીધે? અમારા ગુરુ મહંત સ્વામી મહારાજના લીધે. તો થયા ને, મનની વાત જાણી ગયા ને, કેટલી સારી વાત છે. તો ચાલો, આ તો થઈ ફ્રેન્ડની વાત. હવે મને એમ થાય છે કે આ વખતે તો હું એક એકલી બોલતી હતી, પણ આવતા વર્ષે આપણે એવું કંઈક ગોઠવીશું કે દરેક મારા યુટ્યુબ પરિવારને હું પોતે પોતાના અવાજમાં જ, એટલે કે દરેક વ્યક્તિ બોલશે. આપણે ગૂગલ મીટ અથવા ઝૂમ અથવા વોઇસ ચેટ આવો કોઈ પણ પ્લેટફોર્મ પર જઈ અને વાતો કરીશું અને friendship Day celebration કરીશું. તો અત્યારે હું મારા વિડીયોને અહીં પૂર્ણ કરું છું. સર્વને મારા જય સ્વામિનારાયણ.
Top. Welcome to live chat. Learn more.
Rahul.
Number. Helpish Hidisha Her. Sadev. Sahil Ravel official. Button. Double tap to activate. Number two. Chat ops creator tools. Button. Share. Button. Double tap to switch camera. Button. Mute mic switch. Share creator tool. Chat options. Number two. Sahil Ravel official. Sadev.
Sadev.
Hidisha Her. Helpisha Her. Number one.
Rahul.
Learn more. Welcome to top fan one watching now. twenty-one live. Finish. Button. Are you sure that you want to stop? Okay. Button. YouTube. Double tap to activate. Actions available. Use tap with three.